કેશવ રોપા ઉછેર કેન્દ્રમાં આવ્યા છીએ કે જે અજાબ ગામમાં આવેલું છે અને અજાબ આપણે keshod થી આઠથી દસ કિલોમીટરના અંતરે અજાબ ગામ આવેલું છે કે જ્યાં કેશવ રોપ ઉછેર કેન્દ્ર. હવે ત્યાં તમામ પ્રકારના શાકભાજીના રોપાઓ ઉછેરવામાં આવે છે અને બી પણ ત્યાંથી મળી જાય છે. તો અત્યારે આ અવનવી ટાઈપના શાકભાજી તેમજ ફ્લાવરના બીનું વેચાણ પણ એ લોકો કરે છે કે જેમાં ભીંડા છે, વાલોર છે, એ ટાઈપના મરચાં, કોબી, તુવેર, તમામ પ્રકારના બી અહીંયા અવેલેબલ છે. હવે એમાં વાત કરીએ તો એની ઓર્ગેનિક જે દવાઓ આવતી હોય, ફર્ટિલાઇઝર, એ પણ ત્યાં રાખવામાં આવે છે અને વટાણા, બાસમતી, આ તમામ પ્રકારના બીઓ અહીંયા મળી જશે કે જે તમને અંદર બતાડું કે રોપ કઈ રીતના ઉગાડવામાં આવે છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જ્યાં જ્યાં રોપ ઉછેર થાય છે ત્યાં. અત્યારે તમામ પ્રકારના રોપ, લાલ તાઇવાન જમરૂખ, પછી સફેદ જાંબુ, લાલ જાંબુ તેમજ લીંબુડી, એ ટાઈપના તમામ રોપાઓ અહીંયા ઉછેરવામાં આવી રહ્યા છે. આ આપણે જોઈ રહ્યા છીએ, આ લાલ કોબી કહેવામાં આવે છે કે જેમાં લાલ કોબી થાય છે. આપણે સફેદ કોબી તો જોયેલી છે, પણ અત્યારે આ લાલ કોબીના પણ રોપાઓ ઉછેરવામાં આવે છે કે જેમાં લાલ કોબી થાય છે. આ કાળા ગોટા રીંગણાનું આ રોપ છે કે જે આપણે કાળા રીંગણા જે ગોટાજી ખાઈએ છીએ એમનો આ રોપ ઉછેરવામાં આવી રહ્યો છે. આપણે આગળ જોઈએ તો અહીંયા આ પપૈયાનો રોપ ઉગાડવામાં આવ્યો છે કે જે આપણે પપૈયા જે ખાઈએ છીએ એમનો પહેલાં રોપ કરવામાં આવે છે કે જે બી છાંટીને આ ટાઈપનો પપૈયાનો રોપ હોય છે. હવે કલમો કઈ રીતના કરવામાં આવે છે એ આપણે જોઈએ કે જે કેળા આપણે ખાઈએ છીએ એ કેળાની આ રીતના રોપા બનાવવામાં આવે છે અને ત્યારબાદ એ વાવવામાં આવે છે. આ છે એ કેળ છે કે જે આ કેળાના જે રોપા બનાવે છે પહેલાં સૌપ્રથમ, અને આ છે એના જે રોપ આવે એમાંથી એ કલમ બનાવવામાં આવે છે. અને ત્યારબાદ આ અત્યારે જે હાલમાં ડ્રેગન ફ્રૂટ કે જે આપણે જોઈએ છે લાલ કલરના જે ડ્રેગન ફ્રૂટ, આ એમના જે કલમો બનાવવામાં આવે છે. આ સફેદ ગોટા રીંગણાનો રોપ છે કે જે આપણે ઓળો બનાવવામાં ઉપયોગ કરીએ છીએ. સફેદ ગોટા રીંગણા, આ એમનો રોપ છે, આ ટાઈપનો હોય છે. આગળ જોશું તો ગ્લાસિયા ગોટા એ રીંગણાનો રોપ છે. આ જે છે એ ફ્લાવર જે આપણે ખાઈએ છીએ, વ્હાઈટ કલરનું ફ્લાવર જે આવે છે, આ ફ્લાવરનો રોપ છે કે જે એનું પણ કાબરા લાંબા એરંડિયા, આ પણ એક રીંગણાની નવી જાત છે કે જે મોરપીંછ રીંગણ, પછી કાબરા ગોટા અને ગુલાબી ગોટા, એમ આ રીંગણાની દસ પ્રકારની વેરાયટીના રોપ અહીંયા ઉછેરવામાં આવે છે કે જેમાં ત્યારબાદ આપણે જોઈએ તો ગોલર મરચાં, મધ્યમ જાડા લાલ લાંબા મરચાં, યુએસ પતલા મરચાં, આમ મરચાંની પણ અનેક વેરાયટીઓના રોપ ઉછેરવામાં આવી રહ્યા છે. અને એમાં કોબીનું આપણે જોઈએ તો ત્યારબાદ આપણે જોવા જઈશું તો કોબી, કે જે આપણે કોબી ખાઈએ છીએ, આ જે છે એ કોબી છે. તો કોબીનો પણ રોપ અહીંથી મળી જશે. અત્યારે આ જે કોબી જો આપણે જોઈએ તો આ કોબી અત્યારે બની ગઈ છે કે જે આપણે માર્કેટમાંથી કોબીનું કાચું બનાવીએ છીએ એ આ કોબી છે. આ રીતના કોબી થાય છે. અને આ ટાઈપની બીજી એક કોબીની વેરાયટી આવે કે જે અહીંયા આ કોબીનો રોપ છે કે જે આ રીતના રોપ બનાવવામાં આવે છે અને આપણે ત્યારબાદ વાવી શકીએ છીએ અને સરસ મજાની ઓર્ગેનિક કોબી ખાઈ શકીએ છીએ. તો લાલ રીંગણાની વાત કરીએ તો આ ટાઈપના રીંગણા થાય છે. આ રીંગણાનો રોપ છે, આ ટાઈપના રીંગણા થાય છે. તો અત્યારે આપણે કેશવ ફાર્મની મુલાકાત કરેલી કે જેમાં આપણે બીજનું તેમજ રોપાઓનું નોલેજ લીધું. એમાં અલગ અલગ ટાઈપની કોબી છે, ફ્લાવર છે, રીંગણા છે, મરચી છે અને ડુંગળી, એ તમામ પ્રકારના આપણે રોપાઓ જોયા કે જે કઈ રીતના વાવવામાં આવે છે એ પણ આપણે જોયું. તો આ વિડીયોને જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને બીજાને પણ આ ઉપયોગી બને એટલા માટે તમે શેર કરો. હવે આપણે આ કેશવ ફાર્મ ક્યાં આવેલું છે એનું એડ્રેસ હું જણાવું તમને કે keshod થી ajab ગામ જતા રોડ ઉપર જ કેશવ ફાર્મ આવેલું છે કે જે વર્ષોથી રોપાઓ ઉછેરે છે અને એનો અનુભવ છે અને gujarat ના ખૂણે ખૂણે સુધી રોપાઓ મોકલે છે. તો અહીંયા આપણે જોઈએ તો તમારે જો રોપા જોતા હોય તો કેશવ ફાર્મનો નીચે આપેલા કોન્ટેક નંબરમાં કોન્ટેક કરી શકો છો અને ત્યાંથી તમને તમામ પ્રકારના શાકભાજીના રોપા અને બીજ મળી જશે. તો thank you, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય કિસાન.